નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. તો આજે આપણે એ વિડીયોમાં શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે દ્વારા ઉનાળુ વેકેશનની જે છે ઓફિશિયલ તારીખ જાહેર કરી દેવામાં આવી છે અને ઓફિશિયલ પરિપત્ર દ્વારા આ ઇન્ફોર્મેશન બહાર પાડવામાં આવી છે. એની સાથે સાથે તમારું નવું શૈક્ષણિક વર્ષ ક્યાંથી શરૂ થશે એની ઇન્ફોર્મેશન આપેલી છે અને એની સાથે સાથે જે છે તમારું રિઝલ્ટ જે છે સ્કૂલનું એ ક્યારે આવશે એની પણ સંપૂર્ણ ઇન્ફોર્મેશન આની અંદર આપેલી છે. તો એના વિશે સંપૂર્ણ ચર્ચા આજે આપણે વિડીયોમાં કરવાના છીએ. તો વિડીયોમાં લાસ્ટ સુધી જરૂરથી બન્યા રહો, જેથી તમને આની સંપૂર્ણ ઇન્ફોર્મેશન જે છે એ મળી રહે. શરૂ કરીએ આજનો આ વીડિયો. તો આ નોટિફિકેશન જે છે ત્રેવીસ ચાર બે હજાર પચીસના રોજ જે છે બહાર પાડી દેવામાં આવી છે અને આ ઓલ ઓવર ગુજરાતની અંદર જે છે આ ઉનાળુ વેકેશન જે છે લાગુ કરવામાં આવી રહ્યું છે અને આ ઓફિશિયલ નોટિફિકેશન જે છે એ ગાંધીનગરના શિક્ષણ બોર્ડ દ્વારા જે છે એ બહાર પાડવામાં આવી છે. વિષય તમે જોઈ શકો છો કે પ્રાથમિક શાળામાં ઉનાળુ વેકેશન નિયત કરવા બાબત. ત્યારબાદ અહીંયા એમને સંદર્ભ આપેલો છે જે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની ઓફિશિયલ વેબસાઇટ છે, ત્યાં કયા પરિપત્ર ક્રમાંક પર છે એની પણ એમને ઇન્ફોર્મેશન આપેલી છે. ત્યારબાદ ઉપરોક્ત વિષય તથા સંદર્ભ દર્શિત પત્ર અન્વયે જણાવવાનું કે સંયુક્ત નિયામકશ્રીની ગુજરાત અને માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા પ્રાથમિક શાળામાં ઉનાળુ વેકેશનનો સમયગાળો જે છે એ નિયત કરવામાં આવેલો છે, જેની ઇન્ફોર્મેશન અહીંયા આપેલી છે. તો હવે અમુક વિદ્યાર્થીઓના મનમાં ક્વેશ્ચન છે કે એમને પાંત્રીસ દિવસનું ઉનાળુ વેકેશન રહેશે કે ઓગણપચાસ દિવસનું? તો જે સ્કૂલના વિદ્યાર્થીઓ મિત્રો છે એમને પાંત્રીસ દિવસનું ઉનાળુ વેકેશન મળવાપાત્ર રહે છે. પાંચ મે બે હજાર પચીસથી લઈને આઠ જૂન બે હજાર પચીસ સુધી, એટલે કે પાંત્રીસ દિવસનું તમને ઉનાળુ વેકેશન જે છે આની અંદર મળવાપાત્ર રહે છે. તમારી લાસ્ટ ડેટ જે છે ઉનાળુ વેકેશનની એ આઠ છ બે હજાર પચીસ છે. ત્યારબાદ એમણે અહીંયા બીજી ઇન્ફોર્મેશન આપેલી છે કે નવ છ બે હજાર પચીસથી નવું શૈક્ષણિક સત્ર બે હજાર પચીસ છવ્વીસ જે છે એ શરૂ થવા જઈ રહ્યું છે. તો તમને આઠ છ બે હજાર પચીસ સુધીમાં ટોટલ ઉનાળુ વેકેશન આપવામાં આવ્યું છે. ત્યારબાદ નવ છ બે હજાર પચીસથી જે છે એ તમારું નવું શૈક્ષણિક વર્ષ જે છે એ શરૂ થઈ જશે. ત્યારબાદ અહીંયા એમણે ત્રણ પાંચ બે હજાર પચીસના રોજ પરિણામ જાહેર કરવાનું રહેશે. જે સ્કૂલ્સ જે છે એમણે ત્રણ પાંચ બે હજાર પચીસના રોજ જે છે રિઝલ્ટ જાહેર કરી દેવાનું રહે છે અને આગળના જે ક્લાસ હોય એની અંદર એ વિદ્યાર્થી મિત્રોને જે પાસ થયા હોય એમને બઢતી આપવા માટે પણ કહ્યું છે. તો તમારું રિઝલ્ટ જે છે ત્રણ પાંચ બે હજાર પચીસના રોજ તમે સ્કૂલમાંથી જઈને લઈ શકો છો. તો આ વિડીયોને વધુથી વધુ શેર કરો, જેથી જે રિઝલ્ટની રાહ જોઈ રહ્યા હોય એમને આની ઇન્ફોર્મેશન મળી રહે. સાથે સાથે જે ઉનાળુ વેકેશન કેટલું મળશે એની પણ ઇન્ફોર્મેશન મળી રહે અને ઓગણપચાસ દિવસનું જે ઉનાળુ વેકેશન જે છે એ કોલેજના વિદ્યાર્થીઓને મળવાપાત્ર રહે છે. તો આ વિડીયોને શેર કરો, જેથી જે બધાને આની ઇન્ફોર્મેશન મળી રહે. Thank you thank you so much for watching.